નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ આઠ ત્રણ બે હાજર ચોવીસ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ તાજા બજાર ભાવ મળતા રહીએ રાજકોટ માર્કેટ ભાવ કલોજી અઠવીસો થી ને પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો થી સત્તરસો રૂપિયા જીરુ બેતાલીસો થી એકાવનસો રૂપિયા રાયડો આઠસો રૂપિયા થી નવસો ને ચાલીસ રૂપિયા નવસો પચાસ થી ઓગણપચાસ રૂપિયા મેથી અગિયારસો થી ચૌદસો રૂપિયા અડદ તેરસો થી ચાલીસ રૂપિયા વરિયાળી પંદરસો થી પચાસ રૂપિયા મરસા સુક્કા બારસો થી રૂપિયા તલકાળ અઠાવીસો થી રૂપિયા તલ સફેદ ચોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠ્યોતેર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હાજર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા